નર્મદા જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા રાજપીપલા સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ કારોબારી મીટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત યુવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહ વણોલા તેમજ ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રભારી નિખિલભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કારોબારી મીટિંગનો મુખ્ય હેતુ નર્મદા જિલ્લા યુવાનોને સંગઠિત કરી કોંગ્રેસની વિચારધારા વધુ મજબૂત બનાવવાનો હતો. બેઠક દરમિયાન રોજગાર, શિક્ષણ, સામાજિક ન્યાય અને લોકહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નર્મદા જિલ્લાના યુવા કાર્યકરો, કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો તથા વિવિધ ફ્રન્ટલ સંગઠનોના પ્રમુખો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ ગુજરાત યુવા કોંગ્રેસના પ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહ વણોલા શું કહે છે.
મા નર્મદાના સાનિધ્યમાં નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસની કારોબારીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે એને ધ્યાને લઈ અને યુથ કોંગ્રેસ દ્વારા યુવાનોને પડતી તકલીફો, એ ચાહે રોજગારીનો મુદ્દો હોય, ફિક્સ પે સ્કેલના મુદ્દા હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય કે પછી સ્થાનિક લોકોને જે બહારની કંપનીઓ દ્વારા રોજગારી આપવામાં નથી આવતી એ મુદ્દા હોય, એ સમગ્ર મુદ્દાઓ લઈ અને આગામી સમયમાં યુથ કોંગ્રેસ દ્વારા લોકો વચ્ચે જશે, મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે, નિવેદન કરવામાં આવશે. ત્યાંથી સરકાર દ્વારા કે એમને ન્યાય મળશે તો ઠીક છે, બાકી જો આ આવેદન નિવેદનથી ન્યાય નહીં આપવા મળે તો યુથ કોંગ્રેસ દ્વારા જ્વલંત આંદોલનો કરવામાં આવશે. અને આગામી સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે એમાં વધારેમાં વધારે યુવાનોને પ્રાધાન્ય મળે એ દિશામાં અમારી કામગીરી રહેશે. વીસ ટકા જેટલી અમે યુથ કોંગ્રેસના કોટામાંથી ટિકિટોની જે માગણી કરેલી છે એ આગામી સમયમાં યુવાનો ચૂંટણીઓ લડશે. સાથે જ હું આપને કહેવા માંગુ છું કે એ જે નવી ઉર્જા સાથે જે અમારી યુથ કોંગ્રેસની ટીમ જે બની છે એ યુથ કોંગ્રેસની ટીમ દ્વારા લોકોને પડતી તકલીફો, મુશ્કેલીઓ એમાં મહત્વનો રોલ રહેશે અને એક પ્રકાશ ફેલાવવાની કામગીરી, દરેક વર્ગ જ્યારે નારાજ છે ત્યારે યુથ કોંગ્રેસ હર હંમેશ દરેક વર્ગની સાથે છે. અહીંયા આદિવાસી સમાજના જે મુખ્ય મુદ્દાઓ છે એ જળ, જમીન, જંગલ હોય કે ક્યાંક ને ક્યાંક એમને રોજગારીથી વંચિત રાખવામાં આવતા હોય, એ બધા મુદ્દાઓ લઈ પણ અમે આગામી સમયમાં આંદોલનો કરીશું અને યુથ કોંગ્રેસ દ્વારા એક રોડ મેપ નક્કી કરવામાં આવશે કે આગામી સમયમાં જે પડતી મુશ્કેલીઓ છે એને કઈ રીતે લોકોને ઉપયોગી બને અને લોકોને ઉપયોગી બની અને લોકોનો વિશ્વાસ જીતી અને આગામી સમયમાં કોંગ્રેસના હાથ મજબૂત કરવાની કામગીરી યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. પ્રવીણસિંહ વણોલ, પ્રમુખ, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ.